દારૂ પીવામાં ભાઈ આ દારૂ બધો બંધ, અને અમારા ઘરમાં કોઈ ખાવા રાખ્યું નહીં. અમારા નાના નાના છોકરા બાળકો બધા દારૂ પીવડાવી પીવડાવીને બધા મરી ગયા.
ગામમાં કોઈ દારૂનું વેચાણ કરતા કોઈ જાહેર દારૂ પીધેલી હાલતમાં મળી આવશે તો તેની સામે પોલીસ કડક કાર્યવાહી થશે.
આ ઘરના વાહને વેચી વેચી દારૂ પી જાય, કોઈ વાહન રાખ્યું નહીં, આહારું લુગડું પહેરવા રાખ્યું નહીં.
ગ્રામ પંચાયત તરફથી મળતી દરેક સુવિધાઓ જે કે પાણી, ration card, light bill, connection, જરૂરી તમામ દાખલાઓ આપવામાં આવશે નહીં.
ગુજરાતના સ્થાપના કાળથી ગુજરાતમાં દારૂબંધી પર પ્રતિબંધ છે, પરંતુ ગુજરાતમાં આજે પણ દારૂનું સેવન પણ થઈ રહ્યું છે અને પણ વેચાણ પણ થઈ રહ્યું છે. એટલે આ વખતે બનાસકાંઠાના માલણ ગામના લોકોએ કંઈક એવું કર્યું છે જે ચર્ચાનો વિષય બન્યો છે. બનાસકાંઠાના પાલનપુરના જે માલણ ગામમાં ગ્રામવાસીઓએ નક્કી કર્યું છે કે જો કોઈ દારૂ પીતો ઝડપાશે કે દારૂ વેચતો ઝડપાશે તો તેને ગ્રામ પંચાયતની હરેક સુવિધાથી વંચિત રાખવામાં આવશે અને આ નિર્ણય સર્વાનુમતે લેવામાં આવ્યો છે. ત્યારે લોકોનું કહેવું છે કે આવું કરતા લોકો તે લોકો દેશને માટે પણ ખરાબ કરી રહ્યા છે અને ગુજરાત માટે પણ એક ખરાબ ભૂમિકા ભજવી રહ્યા છે. તો આવો જાણીએ આ રિપોર્ટમાં શું છે આ ઘટના. બનાસકાંઠા જિલ્લાના પાલનપુર તાલુકામાં આવેલા મલાણ ગામે ગ્રામસભા યોજીને મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. જો કોઈ વ્યક્તિ દારૂનું વેચાણ કે સેવન કરતા ઝડપાય તો તેની પાસે પોલીસ કાર્યવાહી સાથે ગ્રામ પંચાયત તરફથી મળતી તમામ સુવિધાઓ જેમ કે પાણીનું કનેક્શન, વીજ કનેક્શન, રાશન કાર્ડ, સરકારી યોજનાઓના લાભ અને જરૂરી દસ્તાવેજો બંધ કરી દેવામાં આવશે. આ પહેલથી ગામનું ઉત્સાહનું વાતાવરણ જાગ્યું છે. ખાસ કરીને ડાયરા અને અન્ય સમારોહમાં વધતા દારૂના સેવનને ધ્યાનમાં રાખીને આ કડક કાર્યવાહી કરવામાં આવશે.
દારૂ પીવામાં ભાઈ આ દારૂ બધો બંધ, અને અમારા ઘરમાં કોઈ ખાવા રાખ્યું નહીં. અમારા નાના નાના છોકરા બાળકો બધા દારૂ પીવડાવી પીવડાવીને બધા મરી ગયા. અને અમારા છોકરા મોઢામાં અનાજે મળતું નહીં હાલ. આ ઘરના વાહને વેચી વેચી દારૂ પી જાય, કોઈ વાહન રાખ્યું નહીં, આહારું લુગડું પહેરવા રાખ્યું નહીં.
તે શું કહો, દારૂ બંધ થવો જોઈએ?
દારૂ બંધ.
હું માલણ ગ્રામ પંચાયત ડેપ્યુટી સરપંચ. અમારા ગામ માલણ આજે તારીખ ચૌદ ડિસેમ્બર રોજ દારૂબંધીનો નિર્ણય સમગ્ર ગ્રામજનો હાજરીમાં કરવામાં આવેલ છે. આજથી ગામમાં કોઈ દારૂનું વેચાણ કરતા કોઈ જાહેર દારૂ પીધેલી હાલતમાં મળી આવશે તો તેની સામે પોલીસ કડક કાર્યવાહી થશે. સાથે સાથે ગામો પંચાયત ગ્રામ પંચાયત તરફથી મળતી દરેક સુવિધાઓ જે કે પાણી, ration card, light bill, connection, જરૂરી તમામ દાખલાઓ આપવામાં આવશે નહીં અને જરૂર તમામ સુખ સુવિધા ગ્રામ પંચાયત તરફથી બંધ કરી દેવામાં આવશે એની નોંધ લેવી.
આ પહેલ માત્ર મલાણ ગામ પૂરતી જ નથી, આ પહેલ ગુજરાતના અનેક રાજ્યોના નાના નાના ગામડાઓમાં શરૂ થઈ ગઈ છે.
પાલનપુરના છાપરા ગામે પણ સમાન નિર્ણય લેવામાં આવ્યો છે. દારૂના કેસમાં પકડાતા વ્યક્તિને પંચાયતની કોઈ સેવા નહીં મળે. તેમજ અંબાજી નજીકના ઢુવા ગામે દારૂ વેચનાર કે પીનારને મુંડન કરીને ગધેડા પર સરઘસ કાઢવાની અને દંડ વસૂલવાની વાત પર નિર્ણય લેવામાં આવ્યો હતો, જે પાછો ખેંચીને હવે એકાવન હજાર રૂપિયાનો ભારે દંડ લાગવામાં આવ્યો છે. આ પગલાંથી જિલ્લામાં વ્યસન મુક્તિ તરફના પ્રયાસોને વેગ મળ્યો છે. આ પ્રયાસો વચ્ચે ગુજરાતમાં હજુ પણ દારૂનું સેવન અને દારૂનું વેચાણ તો ચાલી જ રહ્યું છે, ત્યારે બનાસકાંઠામાં લાખોનો દારૂનો જથ્થો ઝડપાયો હતો. એટલે આ વખતે પોલીસ તંત્રએ અને સરકારોએ આના પર કડક કાર્યવાહી કરવી પડશે, પરંતુ આ પ્રયાસો તે ઘણા બધા ગામો માટે પ્રેરણારૂપ બની રહ્યા છે. ગામવાસીઓનું કહેવું છે કે આ નિર્ણયથી યુવાનો અને પરિવારોને વ્યસનથી બચાવી શકાશે. ગુજરાતની દારૂબંધીને વધુ મજબૂત બનાવવા આવું સામુદાયિક પ્રયાસો થવા જરૂરી છે.
હું માલણ ગ્રામ પંચાયત ના સરપંચ શ્રી સોમાજી પ્રસાદજી ઠાકોર. અમારા ગામ માલણમાં આજે તારીખ ચૌદ ડિસેમ્બરના રાબેતા મુજબ દારૂ રોજ દારૂબંધી નિયંત્રણ સમગ્ર ગ્રામજનોની હાજરીમાં કરવામાં આવે છે. અન્ય ગામમાં કોઈ દારૂનું વેચાણ કરતા કે જાહેરમાં દારૂ પીધેલી હાલતમાં મળી આવશે તો તેની સાથે પોલીસમાં કડકમાં કાર્યવાહી કરવામાં આવશે. સાથે સાથે ગ્રામ પંચાયત તરફથી આપવાતી દરેક સહાય સુવિધા, જે પાણી, રેશન કાર્ડ, લાઇટ કનેક્શન, જરૂરી તમામ દાખલા આપવામાં આવે છે, તે આપવામાં આવશે નહીં. તમામ સુવિધાઓ ગ્રામ પંચાયત તરફથી બંધ કરી દેવામાં આવે છે.
તો આ હતી બનાસકાંઠાના એક નાનકડા ગામ માલણ ગામની વ્યસન વિરુદ્ધની પહેલ. તો તમારું શું માનવું છે આ વિષય પર તે અમને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. બેનિફિટ ન્યૂઝને જોતા રહો, લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.